રાજકોટમાં ફરી એકવાર ભૂમાફિયાઓનો તરખાટ સામે આવ્યો છે જેમાં કરોડો રૂપિયાની ખેતીની જમીન પર ગેરકાયદે બાંધકામ કરીને ગરીબ લોકો પાસેથી લાખો રૂપિયા ખંખેરી લેવામાં આવ્યા છે રાજકોટની ભાગોળે આવેલા મહીકા ગામે સર્વે નંબર બસો ત્યાંસી પૈકીની ત્રીસ એકર જેટલી જૂની ખેતીની જમીન પર બિલ્ડરો મનસુખભાઈ વાઢેર અને પ્રવીણભાઈ વાઢેર દ્વારા ગેરકાયદે બાંધકામ કરીને મકાનો બાંધવામાં આવ્યા હતા આ મકાનો ગરીબ લોકોને આઠથી દસ લાખ રૂપિયામાં વેચવામાં આવ્યા સમગ્ર મામલો રાજકોટ તાલુકાના મામલતદાર સમક્ષ આવતા મૈકા ગામના એકસો પચાસ જેટલા મકાનો તેમના મકાનના ઓરિજિનલ દસ્તાવેજ અને પુરાવા સાથે હાજર રહેવા માટે નોટિસ પાઠવવામાં આવી હતી જોકે આ બા ગેરકાયદે બાંધકામ હોવાથી

ઠીક છે તમને આગલી નોટિસ આવે તમારી ફાઇલ રહી ગાંધીનગર મોકલવામાં આવેલી છે મકાન સાડા સાત થી આઠ માં એક બિલ્ડર છે મનસુખભાઈ વાઢે અને પરવીણભાઈ વાઢે શું અમને એવું કીધું કે આ આ જે જગ્યા રહી એ ખેતીવાડી નું પોલોટિંગ કરેલું છે આ મકાન ક્યારે પડે નહીં સોશિયલ ફાઇલ છે ડિમોલેશન ની નોટિસ આવી છે તો શેના નોટિસ નથી આવેલી તમારી માંગ અમારી માંગ એવી છે કે અમને જે બિલ્ડર અમારે આગળ પૈસા લઈ ગયા દસ વર્ષથી અમે ભાડા અને લાઇટ બિલ ભરવી છે કાં એનો ન્યાય આપે કાં અમને સામે મકાન આપે નામ મારું નામ છે તેજલ

એટલે અમે લીધું હવે તમને સરકારે નોટિસ પ્રકારી છે ત્રીસ દિવસ ડિમોલિશન થશે શું તો અમે નાના છોકરા લઈને ક્યાં જાય સરકારને અમારી ઉપર સહાય કરવી પડે